નમસ્કાર, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, આ કાર્યક્રમમાં આપણે વાત કરીએ છીએ શેર માર્કેટની, ખાસ કરીને શું સ્થિતિ રહી છે સમગ્ર દિવસ દરમિયાન, કેવા ઉતાર ચઢાવ શેર માર્કેટે ખાસ કરીને જોયા છે, ગ્લોબલ સંકેત શું મળી રહ્યા છે, ગ્લોબલ લેવલે શું સ્થિતિ છે, તેની અસર શું પડી શકે છે, આ તમામ બાબત પર આપણે આ કાર્યક્રમમાં ચર્ચા કરતા હોઈએ છીએ. કે આ ખાસ સમાચાર છે કે જે તમામ રોકાણકારોએ ખાસ ધ્યાન રાખવાના છે, તે બાબત પર આપણે ચર્ચા કરતા હોઈએ છીએ. આજે પણ ખાસ કરીને માર્કેટ ખુલશે ત્યારે શું સ્થિતિ રહેશે, કઈ કઈ ખાસ બાબતો છે, કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જે આજે ફોકસમાં રહેશે, ગઈકાલે કયા ઇન્સ્ટ્રુમેન્ટ હતા કે જે ખાસ ફોકસમાં રહ્યા હતા તેની પર આપણે ચર્ચા ખાસ કરીશું. અને સાથે જ દર્શક મિત્રો, આપના પર કોઈ સવાલ હોય તો તે પણ આ કાર્યક્રમમાં આપ પૂછી શકો છો. આપના ટીવી સ્ક્રીન પર નંબર ફ્લેશ થઈ રહ્યા છે, તેના પર આપ ફોન કરો અને આપના જે સવાલ છે તે અમારા માર્કેટ એક્સપર્ટને પૂછી શકો છો. તો શરૂઆત કરીએ આજના આપણા કાર્યક્રમની. શેર બજારના ધબકારા, આપણી સાથે તમામ ચર્ચા કરવા માટે જોડાઈ ગયા છે માર્કેટ Expert Haresh Motiani. હરેશભાઈ, સ્વાગત છે. શરૂઆત કરીએ ચર્ચાની. સૌથી પહેલાં તો કેવો રહ્યો ગઈકાલનો દિવસ, ખાસ કરીને આ 2 દિવસ માર્કેટે કેવો કારોબાર કર્યો છે, કઈ કઈ ખાસ બાબતો છે કે જે રોકાણકારોએ ખાસ ધ્યાન રાખવાની છે અને આજે પણ શું સ્થિતિ રહી શકે છે, કયા ખાસ ઇન્સ્ટ્રુમેન્ટ કે જે ફોકસમાં રહેશે?
જો લાસ્ટ એપિસોડમાં મેં વાત કરી હતી કે તેજી મંદી કરી, આપનો ટ્રેડ જો સાચો છે અને સાચો પડે તો દિવસ તમારો સારો છે. પછી તમે મંદી કરીને તમારી મૂડી વધારો છો, તેજી કરીને મૂડી વધારો છો કે બંને બાજુ ટ્રેડ કરીને મૂડી વધારો છો, the most important thing is you should hit the ball right from the center of the bat, right? એ ટિમ્બરનો અવાજ એકદમ પ્યારો આવવો જોઈએ તો જ એ શોટની મજા. એક્ઝેક્ટ એ જ અમને જોવા મળી રહ્યું છે. તેજી વિચારતા હતા, તેજી થઈ. મંદી વિચારતા હતા, મંદી થઈ. વેટ એન્ડ વોચ વિચારતા હતા, વેટ એન્ડ વોચ પણ. ગઈકાલે ખુલતામાં yes, we were bit short, but મંદી પ્રિફર નહોતા કરતા, પણ છતાં બી એડવાઇસ કરેલી. બટ કહેવાય કે we were not fully aggressive જઈને ઓકે મંદી કરો, બટ we વર કયા લેવલથી હતા, તો એ લેવલ આપને હું જોઈને એક મિનિટ જરા, કે નિફ્ટીમાં સવારના ટાઈમમાં મેં કયા લેવલ ઉપર મેં મંદી કરાઈ. 47,900 નો તો ટ્રેલિંગ સ્ટોપ લોસ આપ્યો હતો અને યસ, I will just minute લઈશ, વધારે નહીં લઉં. 982 એ અમારું ટાર્ગેટ હતું. ઓકે, 024, રાઈટ? હા, 48024 ફ્યુચરમાં. હવે આપણે ગઈકાલનો શરૂઆતનો હાઈ હું જોઈ લઉં તો that was bank નિફ્ટીમાં 175, 201 resistance level હતો. પછી the breakdown level was 4804. 201 તો ક્રોસ થયું, 175 કર્યો, સંકેત મળી ગયા. બટ I just, મેં તેમ પહેલા વાત કરી, was not very much aggressive initially કે હું જઈને means that I should think the market going this down, right? Chart એ રીતનું નથી, but 01 Bank Nifty cross ના એક સંકેત આપ્યો અને once it broke 48024, I was very much pleased and happy કે ઓકે, ડાયરેક્શન મને ક્યાંક દેખાઈ ગયું છે. એન્ડ I advise એટલે મારા મિત્રોને મેં એ પ્રમાણે જે લોકોએ મને પૂછ્યું બધાને મેં એ સલાહ પણ આપી. આમાં target initially was 915, 578. Once it broke 578, પછી 47,000 આવી જશે, that was a surprise package. Trailing stop loss સાથે, યસ, Was there. And કદાચ જે 47 નો લો બન્યો છે એ અંદરથી બન્યો છે. I don't think so anybody would have made a profit of it. અહીંયા એક બીજી વસ્તુ દિમાગમાં આવે છે જે બધા સાથે શેર કરે છે કે અમે તમને કાયમ કહેતા હોઈએ છીએ કે વેટ એન્ડ વોચ કરો, અવોઇડ કરો જો તમને ખબર ના હોય. અમે કાયમ કહેતા હોઈએ સ્ટોપ લોસ લગાડો, પણ આવા ટાઈમમાં કે જ્યારે આપનો ઇન્સ્ટ્રુમેન્ટ કે 47,700, 750, 800 આ લેવલ ઉપર ચાલતું હોય અને એકદમથી અચાનકથી 47,000 ને 47,100 નો લો બતાવીને 500, 600 ટ્રેડ થતો, આવા ટાઈમે તમે 47,300 ને 400 નો બીજો સ્ટોપ લોસ રાખ્યો હોત, I don't think so click થાય, કેમ કે સિસ્ટમ એ રીતની છે. સ્ટોપ લોસમાં તમારે રેન્જ જે રાખો છો અને એ રેન્જ ના સોદા ત્યાં પડે તો સ્ટોપ લોસ તમારા ક્લિક થતા હોય છે. એટલે નોર્મલી વી એડવાઇસ, આપ સૌને અમે એ જ એડવાઇસ કરીએ છીએ કે હેજિંગ. એક ટાઈમ હતો જ્યારે વોલાટિલિટી આવી નહોતી ત્યારે okay, stop loss important. As of now stop loss કરતા હેજિંગ is more important, કેમ કે હેજિંગ જો હશે ને તો તમે સેફ હશો. ઇન કેસ માર્કેટ 47,800 નું 47,100 થઈ જાય તો એટલીસ્ટ પુટ તમને કવર આપે છે, આપે છે તમારા કોલમાં. ઓકે, it happens, Erode થઈ જાય, whatever it happens, but એક સમય yes, you are hedged and you are in the profit. એટલે ટોટલી તમે કેલ્ક્યુલેટ કરીને તમે હેજિંગ કરો, that is far more better. તો ગઈકાલના દિવસ એક બધાને એક એક્સપિરિયન્સ આપ્યું છે. સી, ટેક્સ્ટ બુક ઉપર તમે બધા શીખો છો, યુટ્યુબ ઉપર કે તમે નોલેજ જ્યારે લેવા બેસો તો તમે આ બધી વસ્તુ તમે સમજો છો, જાણો છો, તમારા દિમાગમાં હોય છે. બટ કેમ કમ્સ ટુ પ્રેક્ટિકલ, એક અનુભવ લેવાની વાત આવે છે ત્યારે ગઈકાલનો દિવસ એક સારો દિવસ હતો લેવાનો. આ બધી ચર્ચા એટલે કરીએ છીએ કે કારણ કે સાયકોલોજીકલ ટ્રીટમેન્ટ જરૂરી છે. તમે એમ ના સમજો બસ મને બધું આવડે, કોઈને કશું આવડતું નથી. સચિન તેંડુલકર પણ ઝીરો પર આઉટ થાય છે, યશસ્વી જયસ્વાલ બોમ્બેની સામે જ બનાવે છે અને બાકીના ટાઈમમાં પહેલા બોલે ચોક્કો અને ત્રીજા બોલે આઉટ.
જેના આટલા વખાણ થાય છે, શુભમન ગિલ જે એક બહુ ભવિષ્યનો સારા ક્રિકેટર ગણવામાં આવે છે અને આજના તારીખમાં he is unlucky. That doesn't mean Rohit Sharma બી ટાઈમે અનલકી હતા, સચિન તેંડુલકર બી અનલકી હતા, વિરાટ કોહલી બી અનલકી હતા. સી, એવરીવન, ઇવન અમિતાભ બચ્ચન તમે આવી જાઓ તો એ બી એક ટાઈમે અનલકી હતા. તો everybody has its dark days. તો બી કમ વિથ પ્રિકોશન. અહીંયા તમારો જે ફંડ થઈ જશે ને પછી તમે ક્યાંથી? તો it is always safe and trade forward. એટલે અમે આ તમને વાત કરતા હોઈએ છીએ. ઘણા લોકોને કદાચ ગળાના નીચે ના બી ઉતરતી હોય માટે. ગઈકાલે ચર્ચા એ પણ આવી કે માર્કેટમાં ઇલેક્શન પર્સન્ટેજના વોટિંગ ઉપર બી ચર્ચા કરતા હતા કે આના કારણસર માર્કેટમાં આમ થયું, તેમ થયું. નથિંગ. તમે ડેટા વાંચો, તમે ટેકનિકલ અને ડેટાને સમજવા પ્રયત્ન કરો. આપ જો રાઈટ ડેટા આપના આવી જાય છે, સમજી જાઓ છો, તો yes, you are the winner. જેમ just like a cricket match, બોલરનો જો બોલ જે સ્વિંગ જે રીતના નાખી રહ્યો છે અને કઈ રીતના નાખે છે અને કયા એંગલથી નાખે છે અને કયા લેવલ, ક્રીઝના પાછળથી કે આગળથી કે સાઈડથી કે વચ્ચેથી કે પવન શું ચાલે છે, everything. It's not that easy. તો અહીંયા પણ it is not that easy. આ બધી વસ્તુ જો તમે સમજી જાઓ તો તમને ખ્યાલ આવી જાય. માર્કેટ જ્યારે આવી ગયું હતું સારું નીચે, હું બેંક નિફ્ટીની પહેલા વાત કરું કે નિફ્ટીની વાત કરું, ચલો, તો 22,050, 60 આ લેવલ ઉપર જ્યારે માર્કેટ આવી ગયું કે 100ની નીચે આવી ગયું માર્કેટ, તો ક્લિયર આપણને સંકેત એ વખતે એવા દેખાતા હતા, કારણ કે ત્યાંથી જે પ્રમાણે બાઉન્સ આવ્યું અને પછી started trading that particular 22,100ની આસપાસ જ જ્યારે એ ટ્રેડ થતો હતો, 50થી 100ની વચ્ચે આસપાસ જ્યારે ટ્રેડ જોવા મળતો હતો, ત્યારે ક્લિયર કટ તમે જો ડેટા જોવા જાઓ, I will not reveal what data at that time, તો તમે એ વખતે તમે ડેટા જોવા જાઓ તો તમને ક્લિયર દેખાય કે ના, હવે કોલ જે પુટ ઉપર હાવી થવાની શક્યતા છે, કોલ જે છે એ પુટ ઉપર હાવી થવાની શક્યતા દેખાય છે. એ વખતે તમને ક્લિયર કટ સંકેત મળતા. થોડું કોન્સોલિડેટ થયો અને પછી તમને શોર્ટ કવરિંગ જોવા મળ્યું.
HDFC Bank, Reliance, LIC Housing વગેરે તમને શોર્ટ કવરિંગ જોવા મળ્યું એન્ડ આઈટીસી, રાઈટ? તો આ બધામાં તમને શોર્ટ કવરિંગ જે દેખાયું એટલે market started moving up. ICICI Bank, Axis Bank. તો કહેવાનો મતલબ છે કે જો ઉપર તમારી નજર હોય અને તમે ડેટાને જો ધ્યાનથી ફોલો કરો તો મળી જાય. Then no need to see the chart, no need to see the television, કઈ જોવાની જરૂર નથી. તમે આને ખાલી ફોલો કરો and you are the winner. ખાલી લોજિક લગાડવાનું છે એ વખતે અને હેજિંગ સાથે જ કરવાનું છે. જો હું એમ નથી કહેતો કે નહીં, હા, એ વખતે 22,100 નું તમે કોલ લઈ લો અને પછી તમે સામે પુટ લઈ લો, એ પ્રમાણનું કેલ્ક્યુલેટ કરીને તમારા ફાઇનાન્સ જે ફાઇનાન્શિયલ એડવાઇઝર છે, બધાની સ્ટ્રેટેજી અલગ હોય છે, એટલે હું નથી કહેતો અહીંયા. તો તમે તમારે કેલ્ક્યુલેશન કરીને તમે ત્યાં તમારું હેજિંગ પોઝિશન બનાવી દો કે તમે કેટલું રિસ્ક લેવા માંગો છો પ્રમાણે, અને then you see what happens, you see what happens. So this is how the trade has to be initiated and one has to participate in the market. ફક્ત એમને આવી કામ કરવું અને કામ કરવું, ચલો આને કીધું, અહીંયા સાંભળ્યું, ત્યાં સાંભળ્યું, સાંભળું છું, ઘણા ન્યૂઝ ચેનલમાં બી સાંભળ્યું, ભાઈ मेरा लड़का 12th standard में है और શેર બજાર अच्छा કમાતા. વચ્ચે મેં તમને વાત કરી હતી કે મને મારા મ્યુઝિક સ્ટુડિયોમાં એક ભાઈ આવેલા, અમારા નાથભાઈ જ હતા, 20 વર્ષનો એમનો સ્ટુડન્ટ મીન્સ છોકરો હતો ને કે उसको Share Market का अच्छा ગ્રીપ है, अच्छा करता है, अच्छा पैसा કમાતા है. ભાઈ, અત્યારે તો બધા કમાય છે, અત્યારે તો બધા કમાઈ ગયા છે. જે ટ્રેન્ડના વિરુદ્ધ જાય છે ને એ જ નુકસાન કરે છે, બાકી ટ્રેન્ડને જે ફોલો કરે છે બધા કમાઈ ગયા છે. તો that doesn't mean that you are knowledgeable or you are expert. સવાલ છે, નરેન્દ્ર હિરવાની મને હજી છે, એક બે ત્રણ મેચ જ રમ્યા હતા, એક મેચમાં આવ્યા હતા અને બધી વિકેટો લઈ ગયા, બીજી મેચમાં રમ્યા, ત્રીજી મેચમાં રમ્યા, પછી ઠાય ઠાય ઠેસ. બોલો, મોદી સાહેબ શું કહે છે કે નેતા શું કહે છે, ખટાખટ ખટાખટ ટકાટક, શું એવું કંઈક ગઈકાલે બહુ ચાલ્યું, પછી તો તેમ તેમ. એટલે કહેવાનું છે કે if you are a genuine player or trader or person, તમે આ માર્કેટમાં ટકવાના છો, you are going to play. હવે માર્કેટને આજે હું કઈ રીતના જોઈ રહ્યો છું, તો આજનું નિફ્ટી જે છે એ મને 22,200 ને 22,600 આજે, મીન્સ હવે આજ અને એક બે દિવસમાં. હવે રેન્જ જે પહેલા વાત કરી હતી કે 20,000 ને 20,400 ની હતી, અરે 22,000 ને 22,400 ની રેન્જ હતી, રાઈટ?
એ હવે 22,400 અને 22,200 અને 22,400ની રેન્જ બની ગઈ છે. તો જસ્ટ સી કે 22,400 એટલે તમે 350 બ્રેક થાય તો બી કોશિયસ. ઉપરમાં 22,600 ક્રોસ કરે, મીન્સ ગઈકાલનો હાઈ ક્રોસ કરે તો 22,600 માં ત્યાં સુધી જઈ શકે છે. I don't know GIFT Nifty કઈ રીતના તમને ટ્રેડ આપે, શું કરે છે. પ્રોબેબલી કદાચ એવી શક્યતા છે કે આજે માર્કેટ આ મીન્સ એક રેન્જમાં, ટાઈટ રેન્જમાં બી કદાચ ટ્રેડ કરે, ડલ કરે. એ છે વોલાટિલિટી સાથે માર્કેટ, જેમ ગઈકાલે મિક્સ માર્કેટ રહ્યો છે, વોલાટાઇલ રહ્યો છે માર્કેટ, માર્કેટ એ રીતના બી જોવા મળે. શરૂઆતમાં તેજી આવે, પછી મંદી આવે, પહેલા મંદી આવે, પછી તેજી આવે. ડિપેન્ડ્સ. કાલનો દિવસ બી છે હજી કલાક દોઢ કલાક, but we will not be there. કલાક દોઢ કલાકમાં મે બી તમને પોઝિશન સ્ક્વેર ઓફ કરવાની પરિસ્થિતિ બી મળે. ઇલેક્શન છે સોમવારે મુંબઈમાં, તો મુંબઈ માર્કેટ બંધ રહેશે, રજાઓ છે, તો market will not open on Monday. એટલે આમ કદાચ કહેવા જઈએ તો ભાઈ 3 દિવસની રજા છે, વીકેન્ડ છે, તો ઓલવેઝ બી હેજ્ડ. હું એમ નથી કે સ્ટોપ લોસ સાથે તમે આગળ જાઓ, કારણ કે રજાઓના દિવસમાં સ્ટોપ લોસ હોતું નથી અને હવે તો ચાલુ માર્કેટમાં બી અમુક ટાઈમે કામ નથી કરતું. તો ઓલવેઝ બી હેજ્ડ, ક્યાંક તેજી, ક્યાંક મંદી, અને પ્રિફરેબલી બંને બાજુ તમે ટ્રેન્ડ વાંચીને, સમજીને આગળ. આપણે જે બધા ઇન્સ્ટ્રુમેન્ટની વાત કરી હતી સોમવારે, એસ્ટ્રલ, તો એસ્ટ્રલમાં 2210 નું ઓપનિંગ આપણને જોવા આ સપ્તાહમાં, આજે 2273 છે. કોન્કોર 1032, 1019 નો લો બનાવી 1036 છે. સોરી, હું આ વીકમાં આવી જાઉં તો ભૂલ થઈ ગઈ, મારે ડેલીમાં આવી ગયો. 1075 નું ઓપનિંગ હતું એસ્ટ્રલમાં, આજે 22,000 2273 છે. Again you are positive. Container Corporation 1010 નું ઓપનિંગ, આજે 1036 છે. કમિન્સ 3432 નું ઓપનિંગ તો 3728 નું બંધ છે. આઈશર મોટર સેમ જ છે, 4680 નું ઓપનિંગ તો 4082 નું આજે ગઈકાલે બંધ છે. એક્સાઇડ 452 નું ઓપનિંગ અને 473 નું બંધ છે, that is positive. Gas Authority of India Limited 192.55 નું ઓપનિંગ, 195.45 નું બંધ છે ગઈકાલે. Hindustan, okay, you got it, 3875.50 નું ઓપનિંગ તો 603.70 નું બંધ છે.
Have 1690 roughly opening, તો 1778 નું બંધ. હિન્દાલ્કો 625ની સામે 653 નો બંધ. હિન્દુસ્તાન કોપર 370 નું ઓપનિંગ, 301 નું બંધ. આઈસીઆઈસીઆઈ બેંક 1112 નું ઓપનિંગ, 1131 32. ઇન્ડિગો 4006 નું ઓપનિંગ, 4290 નું બંધ. ઇન્ડસ ટાવર 329 નું ઓપનિંગ, 341 નું બંધ. એલઆઈસી હાઉસિંગ 627.50 નું ઓપનિંગ તો 653 રૂપિયાનું બંધ. પેટ્રોનેટ 299 નું ઓપનિંગ, 312 નું બંધ. Steel Authority of India Limited 157 નું ઓપનિંગ, 163.60 નું બંધ. તો અમે આપને જે ઇન્સ્ટ્રુમેન્ટ આપેલા હતા એમને તમે થોડુંક નો ડાઉટ સ્ટડી એમાં કરવું પડે. મેં તમને વોચ લિસ્ટ આપી હતી, તો વોચ લિસ્ટમાં જેમાં મેં સોમવારે ચર્ચા કરી, right, કે આજે આ તારીખ થઈ છે તો let's see what happens. તો આપ જોઈ લો, ગઈકાલે performance they have given on પછી કઈ રીતના બાય આવે છે. રિલાયન્સની બી મેં ચર્ચા કરી હતી, બીજા ટાટા સ્ટીલની બી કરી હતી, એલએનટી બી કરી હતી, પણ એ બધી ચર્ચા હું નથી કરતો અત્યારે, કારણ કે this was the main કે જેના મેં ખાસ કરી હતી. I don't want to stick to one particular instrument now and then. Market કેમનું રહેશે મેં તમને વાત કરી છે. હવે માર્કેટ ગઈકાલના હાઈ ઉપર કમ્ફર્ટેબલી વોલ્યુમ ટ્રેડ કરે છે તો very good, every possibility. Long term I don't think so anybody interested કે લોંગ ટર્મ શું કરવું છે, અને જેને લોંગ ટર્મ કરવું છે તો એમના માટે તો પોઝિટિવ મેં હું ચર્ચા કરીને બેઠો કે માર્કેટ તમારું બંધ નહીં થઈ જાય કે સરકાર કે તે આવે, રાઈટ? બિઝનેસ તો ચાલવાનું, મે બી બિઝનેસમાં slow down long term. Then અત્યારે કરીએ છીએ કે 3 વર્ષ ને 5 વર્ષના, મીન્સ એક નેક્સ્ટ 5 યર્સના ટર્મમાં મે બી કદાચ કંઈક ઉથલ પાથલ થાય તો we may not see that particular type of movement that તમને હમણાં જોવા મળે. સ્પીડ સ્લો થઈ જશે, but if everything goes right, investor જે વિચારે છે એ પ્રમાણે જશે તો clear cut. Election doesn't mean only India, no doubt India's election India અગત્યનું છે, સાથે સાથે US election also matters, right? China પણ ક્યાંક મેટર કરે છે એમની પોલિસીના રિલેટેડ. આપણા દેશના સંબંધ બીજા બધા દેશ સાથે કેવા રહે છે એ પણ મેટર કરે. તો many thing matters. Let's see what happens. As of now બધું સારું દેખાઈ રહ્યું છે, કંઈ ખરાબ દેખાતું નથી. માર્કેટ તો બી હેપી, બટ એક વાત 100 ટકાની છે, હેજિંગ વગર આગળ કામ કરવું નહીં. હેજિંગ તો મસ્ટ છે. પ્રીમિયમ અમુક ટાઈમે તમે કહો છો કે ના, અમુક ટાઈમે તો ઇન્સ્યોરન્સ વીમો લેવો જ જોઈએ. તમે નાના નાના વ્યક્તિ આજે વાત કરીએ તો જેનું કામ રિસ્ક સાથે છે, this is also risk. So once you are taking a risk, તો it should always be insured. જ્યાં તમે લો છો તો દેખીતી વસ્તુ છે, તમારે ત્યાં વીમો લેવાની જરૂર છે જ. જોખમ વગરની જિંદગી હોય અને તમે વીમો ના લો કે ઓકે. મને એક વ્યક્તિ સાથે ચર્ચા થઈ હતી ત્યારે એક બહુ સારી ચર્ચા થઈ હતી. તો એક વ્યક્તિ એક ટાઈમે બેંકમાં જોબ કરતા હતા, તો એક ઇન્સ્યોરન્સ ત્યાંના જ યુનિયન લીડર હતા, એટલે કહેતા હતા એમને કે ભાઈ, કે તું ઇન્સ્યોરન્સ લઈ લે. એ ભાઈએ કીધું કે હું ઇન્સ્યોરન્સ શેના માટે લઉં? ઇન્સ્યોરન્સ મીન્સ લાઈફ ઇન્સ્યોરન્સ. કે શેના માટે? કે ના, કાલ ઉઠીને તને કંઈક થઈ જાય તો your family supported વગેરે વગેરે. તો એ ભાઈએ કીધું કે કેમ, મારી બેંક મને કોમ્પેન્સેશન પર મને જોબ નહીં આપે? બેંકમાં આ ફેસિલિટી છે, ગવર્મેન્ટમાં આ ફેસિલિટી છે. એ વખતે બેંકમાંથી, I don't know આજે શું છે. તો શું મને જોબ, મારા વાઈફને જોબ નહીં મળે? કે મારો છોકરો, તો મારા છોકરાને જોબ નહીં મળે? તો મારે વીમાની ક્યાં જરૂર છે? તો એવા બી વ્યક્તિ, he was safe, he was safe. એને કીધું કે મારે ઇન્સ્યોરન્સમાં પૈસા નથી જમા કરવા, હું એને લઈશ, રાઈટ? હું એનએસસી લઈ લઈશ તમારા પાસે, ઇન્સ્યોરન્સમાં તમે મને યુનિયન લીડરને was interested only in his commission અને એ કરવું હતું, એટલે એને કીધું, ઓકે, ચાલ તું આ. So this is what happen. એક વ્યક્તિએ મને આવી ચર્ચા કરી હતી, એનો પર્સનલ આપ બીતી અને મારા સાથે એક આ કરી હતી. કહેવાનો મતલબ છે કે see, when you are safe 100% કે ભાઈ તમારે રિસ્ક લેવાની જરૂર નથી, એ વખતે તમે વીમો નથી લેતા, તમારા ઇન્વેસ્ટમેન્ટ તમે બીજી જગ્યાએ રાખી દો છો, ઓકે, ડન. આ તમને એક્સક્યુઝ મળે છે. બટ જ્યાં તમે લઈ રહ્યા છો, ફોર એક્ઝામ્પલ પ્રાઇવેટમાં, એક મારા મિત્ર હતા, પ્રાઇવેટમાં જોબ કરતા હતા. કોરોના આવી ગયું, તરત એ પાર્ટીએ 1 કરોડનો વીમો લઈ લીધો. હું બસ પતાવી દઈશ ટૂંકમાં. 1 કરોડનો વીમો લઈ લીધો, ત્યાં એને કોરોના આવી ગયો, એટલે 2-3 મહિના પછી એને કોરોનાની ઇમ્પેક્ટ, ભાઈ સિવિલમાં એડમિટ હતા, પછી કોરોનાની ઇમ્પેક્ટ વધી ગઈ, he got expired. તો પ્રાઇવેટમાં હતા લઈને 1 કરોડ મળી ગયો. તો આવા ટાઈમે, means when you take a risk, take insurance. Today it is a risk.
Take insurance, hedge yourself. Hedge કરવું જરૂરી છે. હું સ્ટોક વાત નથી કરતો, હેજિંગ કરીને તમે આગળ વધો, અધરવાઇઝ તમે માર્કેટથી થોડાક સમય માટે દૂર રહો. શિવમ, સમય થઈ ગયો છે કદાચ. આજે થોડા ઘણા ઇન્સ્ટ્રુમેન્ટની મેં ચર્ચા કરી છે, એની ચર્ચા વાત કરી લઉં. જે બી ઇન્સ્ટ્રુમેન્ટની ચર્ચા કરી છે, મારું ક્યાં કોઈ પર્સનલ હોલ્ડિંગ નથી, પણ જી હા, મારા મિત્ર છે, મારા ફેમિલી મેમ્બર્સ, એ લોકો ટ્રેડિંગ ને ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, તો મારા ફેમિલી મેમ્બર્સ ઇન્વોલ્વ છે, તો આપ મારો ઇનડાયરેક્ટ ઇન્ટરેસ્ટ ત્યાં જોઈ શકો છો.
હરેશભાઈ, આભાર આપનો, મારી સાથે જોડાયા, દર્શક મિત્રોને પણ માર્ગદર્શન પૂરું પાડ્યું તો બદલ thank you very much. તો દર્શક મિત્રો, શેર બજારના ધબકારા કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું, ત્યાં સુધી રજા આપશો. જોતા રહો Nirmana News. નમસ્કાર.